અગાઉના વિડીયોમાં આપણે આદર્શ વાયુ સમીકરણ પાછળની સમજ વિશે વાત કરી ગયા હતા. દબાણ ગુણ્યા કદ બરાબર આપણી પાસે રહેલા અણુઓની સંખ્યા ગુણ્યા વાયુ અચળાંક ગુણ્યા તાપમાન. આ સમીકરણ ક્યાંથી આવ્યું તેની તમને સમજ પડી ગઈ હશે. દબાણ એ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, માટે બંને બાજુ એકબીજાની સાથે ગુણાકાર કરી શકાય. તમે કદને સમીકરણની બીજી બાજુએ પણ લખી શકો. દબાણ એ અણુઓની સંખ્યા અને તાપમાનના સમપ્રમાણમાં હોવું જોઈએ. પરંતુ હવે આપણે આ સમીકરણનો ઉપયોગ કરીએ અને કેટલાક પ્રશ્ન ઉકેલીએ. ધારો કે મારી પાસે હાઇડ્રોજન વાયુનો સમાવેશ કરતો 2 લીટરનો ફુગ્ગો છે. 2 લીટરનો ફુગ્ગો છે. હાઇડ્રોજન એ દ્વિપરમાણવીય અણુ છે. દરેક અણુ પાસે તેમાં 2 હાઇડ્રોજન હોય છે. ધારો કે 30 અંશ સેલ્સિયસ તાપમાને હું તેનું માપન કરી રહી છું અને આ ફુગ્ગાની બહારનું વાતાવરણ 2 એટમોસ્ફિયર છે. તો અહીં મારો પ્રશ્ન એ છે કે આપણી પાસે હાઇડ્રોજનના કેટલા મોલ છે? આપણી પાસે હાઇડ્રોજનના કેટલા મોલ છે? આપણે અહીં આદર્શ વાયુ સમીકરણનો ઉપયોગ કરીએ. આપણે અહીં લીટર અને એટમોસ્ફિયરનો ઉપયોગ કરી રહ્યા છીએ, માટે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે આપણે યોગ્ય વાયુ અચળાંકનો ઉપયોગ કરીએ. દબાણ 2 એટમોસ્ફિયર છે ગુણ્યા કદ 2 લીટર છે બરાબર સ્મોલ એન, જે કણની સંખ્યા છે અને આપણે અહીં તેના મોલ પર ધ્યાન આપીએ છીએ, ગુણ્યા વાયુ અચળાંક. આપણે વાયુ અચળાંકની કઈ કિંમત લેવી જોઈએ તેના વિશે હું અત્યારે જ વાત કરીશ, ગુણ્યા તાપમાન. હવે તમે અહીં કદાચ તાપમાનની જગ્યાએ 30 ડિગ્રી સેલ્સિયસ મૂકવા માંગો, પરંતુ તમે જ્યારે પણ વાયુ સાથે કામ કરી રહ્યા હોવ અથવા થર્મોડાયનેમિક્સમાં કામ કરી રહ્યા હોવ ત્યારે તમારે હંમેશા તાપમાનને કેલ્વિનમાં ફેરવવું પડે. હવે આ કેલ્વિન શું છે તેનું થોડું પુનરાવર્તન કરી લઈએ. કેલ્વિન એ ફક્ત જુદો માપક્રમ છે. હું અહીં તાપમાન માટેનો માપક્રમ દોરીને સમજાવીશ. હું અહીં બે માપક્રમ માટે દોરીશ, એક સેલ્સિયસ માટે અને એક કેલ્વિન માટે. શક્ય એટલું ઓછામાં ઓછું તાપમાન જે બ્રહ્માંડમાં મેળવી શકાય છે. જ્યારે હું શક્ય એટલું ઓછામાં ઓછું તાપમાન કહું ત્યારે તેનો અર્થ એ થાય કે અણુની અથવા પરમાણુની સરેરાશ ગતિ ઉર્જા 0 છે. તેઓ ગતિ કરી રહ્યા નથી, તેઓ ફક્ત સ્થિર અવસ્થામાં છે. જો આપણે સેલ્સિયસના માપક્રમમાં વાત કરીએ તો તે તાપમાન -273.15 ડિગ્રી સેલ્સિયસ છે. 0 સેલ્સિયસ લગભગ અહીં આવશે, જ્યાં પાણી થીજી જાય છે, અને 100 ડિગ્રી સેલ્સિયસ લગભગ અહીં આવે, જ્યાં પાણી ઉકળે છે. તમે અહીં કહી શકો કે સેલ્સિયસનો આ આખો માપક્રમ પાણીનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુને આધારે બનાવવામાં આવ્યો છે. હવે જો તમારી પાસે કોઈ એક વસ્તુ હોય જેનું તાપમાન 5 ડિગ્રી સેલ્સિયસ છે અને બીજી કોઈ વસ્તુ હોય જેનું તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ છે, તો તમે કદાચ એવું કહેશો કે આ 10 ડિગ્રી સેલ્સિયસવાળી વસ્તુ પાસે 5 ડિગ્રી સેલ્સિયસવાળી વસ્તુ કરતાં બમણી ગતિ ઉર્જા છે, તેનું તાપમાન બમણું છે. પરંતુ જો આપણે શૂન્યથી નિરપેક્ષ અંતરના સંદર્ભમાં વિચારીએ તો 10 ડિગ્રી આ થશે અને 5 ડિગ્રી આટલું દૂર થાય. આમ 10 ડિગ્રી સેલ્સિયસ તાપમાન એ 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન કરતાં થોડુંક જ વધારે છે, તે બમણું વધારે નથી. અને તેથી જ આપણે કેલ્વિન માપક્રમ બનાવ્યો, કારણ કે કેલ્વિન માપક્રમમાં નિરપેક્ષ શૂન્યને 0 તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. અહીં આ 0 કેલ્વિન છે, જે નિરપેક્ષ શૂન્ય છે. તો હવે 0 ડિગ્રી સેલ્સિયસ બરાબર શું થાય? યાદ રાખો કે સેલ્સિયસમાં 1 ડિગ્રીનો ફેરફાર એ કેલ્વિનમાં થતા 1 ડિગ્રીના ફેરફારને સમાન જ છે. માટે 0 સેલ્સિયસ બરાબર 273 કેલ્વિન થાય. 5 ડિગ્રી સેલ્સિયસ બરાબર 278 કેલ્વિન અને 10 ડિગ્રી સેલ્સિયસ બરાબર 283 કેલ્વિન. આમ તમારે સેલ્સિયસમાંથી કેલ્વિનમાં ફેરવવું હોય તો તમારે સેલ્સિયસમાં 273ને ઉમેરવા પડે. તો હવે 30 ડિગ્રી સેલ્સિયસ બરાબર શું થાય? 30 લગભગ અહીં આવશે, તેથી તેના બરાબર 303 કેલ્વિન થાય. 30 ડિગ્રી સેલ્સિયસ બરાબર 303 કેલ્વિન થશે. માટે તાપમાનની જગ્યાએ 303 કેલ્વિન. હવે અહીં આરની કિંમત કઈ ઉપયોગમાં લઈ શકાય આપણે તે જોઈએ. મારી પાસે અહીં આરની કેટલીક કિંમતો છે, પરંતુ યાદ રાખો કે આપણે એટમોસ્ફિયર અને લીટર સાથે કામ કરી રહ્યા છીએ. જુદા જુદા એકમો સાથે આરની કિંમત કંઈક આ પ્રમાણે છે. છેદમાં મોલ અને કેલ્વિન હંમેશા આવશે. આપણે લીટર અને એટમોસ્ફિયર સાથે કામ કરી રહ્યા છીએ, તેથી આપણે આ સમપ્રમાણતા અચળાંકનો ઉપયોગ કરવો જોઈએ. આર બરાબર 0.082 લીટર એટમોસ્ફિયર પ્રતિ મોલ કેલ્વિન. હું તેને અહીં લખીશ 2 એટમોસ્ફિયર ગુણ્યા 2 લીટર બરાબર એન ગુણ્યા 0.082 લીટર એટમોસ્ફિયર પ્રતિ મોલ કેલ્વિન, આ પ્રમાણે ગુણ્યા 303 કેલ્વિન. હવે જોઈએ કે શું કરી શકાય. જ્યારે પણ આપણે પરિણાત્મક વિશ્લેષણ કરી રહ્યા હોઈએ ત્યારે એકમને પણ સંખ્યા તરીકે લેવી જોઈએ. જો આપણે સમીકરણની બંને બાજુએ એટમોસ્ફિયર વડે ભાગીએ તો આ બંને એટમોસ્ફિયર કેન્સલ થઈ જશે. જો બંને બાજુ લીટર વડે ભાગીએ તો આ બંને લીટર કેન્સલ થઈ જશે. અહીં આપણી પાસે અંશમાં અને છેદમાં કેલ્વિન છે, તેથી તે બંને કેન્સલ થઈ જશે. માટે આપણી પાસે 2 ગુણ્યા 2 બરાબર એન ગુણ્યા 0.082 ગુણ્યા 303 બાકી રહે અને અહીં એકમ એકના છેદમાં મોલ. હવે જો આપણે અહીં એન શોધવા માંગતા હોઈએ, જો આપણે મોલની સંખ્યા શોધવા માંગતા હોઈએ, તો આના વડે સમીકરણની બંને બાજુ ભાગાકાર કરીએ. હવે આપણે એન શોધીએ. 2 ગુણ્યા 2 4 થાય, માટે 4ના છેદમાં 0.082 ગુણ્યા 303. હવે જો આપણે પ્રતિ મોલ વડે ભાગીએ તો તે મોલ વડે ગુણવાને સમાન થાય, જેના બરાબર સ્મોલ એન. આમ આપણો એકમ સાચો છે. આપણને આ સંખ્યા મોલના સંદર્ભમાં જોઈએ. હવે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ અને અણુમાં આપણી પાસે કેટલા મોલ છે તે જોઈએ. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 4 ભાગ્યા 0.082 ભાગ્યા 303, જેના બરાબર આપણને 0.16 મોલ મળે. માટે અહીં એન બરાબર 0.16 મોલ. આમ અહીં હાઇડ્રોજનના 0.16 મોલ. હવે જો તમે આ સંખ્યાને 6.022 ગુણ્યા 10ની 23 ઘાત સાથે ગુણો તો તમને આ હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા જાણવા મળે. અને જો તમે આ હાઇડ્રોજનનું દળ જાણવા માંગો તો હાઇડ્રોજનના એક મોલનું દળ શું થાય? તેના એક મોલનું દળ શું થાય? એક હાઇડ્રોજનનું દળ એક એટોમિક માસ યુનિટ થશે. બે હાઇડ્રોજનનું દળ 2 એટોમિક માસ યુનિટ થાય. માટે H2ના એક મોલનું દળ 2 ગ્રામ થશે. હવે જો આપણે આટલા મોલનું દળ જાણવા માંગતા હોઈએ તો 0.16 મોલનું દળ 0.32 ગ્રામ થાય. મેં અહીં આનો 2 સાથે ગુણાકાર કર્યો, કારણ કે દરેક મોલનું દળ 2 ગ્રામ છે. આશા છે કે તમને સમજાયું હશે. હું આદર્શ વાયુ સમીકરણના ઘણા બધા પ્રશ્ન કરીશ, કારણ કે તેની ગણતરી સરળ છે, પરંતુ તમે યોગ્ય એકમ વાપરો તે મહત્વનું છે, કારણ કે જો અહીં લીટરની જગ્યાએ મીટર ક્યુબ હોય તો અને આ એટમોસ્ફિયરની જગ્યાએ કિલોપાસ્કલ હોય તો. માટે હું જુદા જુદા એકમને સમાવતા પ્રશ્નને ઉકેલવાનો પ્રયત્ન કરીશ, જેથી તમારે આરની કઈ કિંમત પસંદ કરવી જોઈએ તેની સમજ પડે.